ક્વેશ્ચન નંબર ત્રણ, નીચેના પૈકી કઈ કક્ષક હુન્ડના નિયમનું પાલન કરે છે? જુઓ બેટા, પહેલામાં તમને જોઈ શકો છો કે પ્રથમ ટુ એસમાં બે ભરાઈ ગયા. હવે ટુપીની બે કક્ષકોમાં ઇલેક્ટ્રોન શક્ય હોય ત્યાં સુધી સમાંતર સ્પિન રાખવાનું વલણ ધરાવે છે, તો બરાબર જ છે, અહીંયા સમાંતર રહે છે, તો હુન્ડનો નિયમ અહીંયા પાલન થાય છે. જ્યારે ટુપીમાં જુઓ, ત્રણ સમશક્તિ કક્ષકો હતી તો ત્રણેયમાં યુગ્મિત રહેવું જોઈતું હતું. વળી ટુ એસમાં પણ એક અપ અને એક ડાઉન આવવું જોઈતું હતું, તો અહીંયા હુન્ડના નિયમનું પાલન થતું નથી. જ્યારે નેક્સ્ટ નિયમમાં બી તમે જોઈ શકો છો કે પહેલા ત્રણેયમાં એક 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 આવવો જોઈતો હતો, એટલે આ ઇલેક્ટ્રોન અહીંયા નહીં પણ અહીંયા આવવો જોઈતો હતો, જેમ અહીંયા પણ આ ઇલેક્ટ્રોન અહીંયા નહીં અહીંયા આવવો જોઈતો હતો, એટલે આમાં પણ હુન્ડના નિયમનું પાલન થતું નથી. વળી છેલ્લા એક્ઝામ્પલમાં તમે જોઈ શકો છો કે ટુપીમાં પહેલા મહત્તમ સ્પિન પ્રયત્ન કરે તો બંનેની દિશા સરખી આવવી જોઈતી હતી, એની જગ્યાએ ઊંધી આવે છે, એટલે આમાં પણ પાલન થતું નથી. આમ વિકલ્પ નંબર એક અહીં તમારો સાચો વિકલ્પ છે.